ડિટેનમાં મદદ કરી તમે ડિટેન તમે કરેલા છે તો પણ ડિટેનમાં તમે મદદ તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ.
જવાબ આપવાનો મીડિયા વાળા
મારી આ એક એપ્લિકેશન છે, મારી આ એક એપ્લિકેશન છે, B N S section fifty one, fifty three, fifty six local મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે. અમને એવો ડર છે કે આ વચમાં કંઈક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે, અમને એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ.
આપણે આપી દેશે.
ક્યારથી આપશે? ક્યાંથી આપશે? કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ?
બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ.
અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના? અરે એરેસ્ટ મેમો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ. મને એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને.
આવજો ને પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
આવો તો ખરા. ધરપકડ
નહીં, પણ રિસીવ કરીને તો આપી દો.
તમે આવો, હું જોઈ લઈશ, જો થતું હશે તો કરી આપીશ.
નહીં થતું હોય તો સાહેબ, ભાઈ તમે
અરે ભાઈ, અરેસ્ટ મેમો નહીં આપ્યું પણ.
અરે અરે સાહેબ, અરે અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો એ એરેસ્ટ મેમો આપવો પડે સાહેબ.
જો પોલીસ વાળા જાઓ બાપુ, જાઓ બાપુ.
સાહેબ, પોલીસમાં આવે છે. જવાબ જવાબ.
હા, લાવો. પ્રણવભાઈ, શું છે મામલો? કેમ પોલીસ સાથે તમારી શું આખી વાત છે? શું સવાલ છે?
એટલે એક તો છે ને અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. બહારથી ને બહારથી ઉપાડીને લઈ ગયા છે. લીગલ ટીમ હાજર હતી છતાં પણ અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. અમારી એક એપ્લિકેશન છે કે B N S S B N S S section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પહેલા મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય, એ અમારી રજૂઆત છે.
હમ તો પોલીસનું શું કહેવું?
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આયો હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
એટલે તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તેને ઇન્જરી ન થાય એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રણવભાઈ તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે? કઈ જાણકારી મળી છે આપને?
અમને કોઈ જાણકારી નથી સાહેબ. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવ્યું એમને?
પોલીસે અટકાયત પછી શું કીધું અત્યારે ધરપકડ પછી?
શું કહી રહ્યા છે પોલીસ અધિકારી?
એટલે ત્યાંથી ત્યાંથી ઉઠાઈને લઈ ગયા છે. અહીંયા ગઢવી સાહેબને એવું કહે છે કે બોટાદ પોલીસ વાળા છે અને એ ડાયરેક્ટ ત્યાંથી લઈ ગયા છે. હવે અહીંયા અમારી પાસે કોઈ એવો જે ઓફિસર નથી કે જે અમારી એપ્લિકેશન રિસીવ કરી શકે કે જેને તમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં મેજિસ્ટ્રેટમાં લઈ જાઓ, ત્યાંથી તમે મેડિકલ કરાવો અને બીએસએ બીએનએસએસ ની section fifty one, fifty three અને ફિફ્ટી સિક્સ મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી છે, છતાં પણ નથી કરતા.
ટોટલ કેટલી કલમો દાખલ કરેલી છે એમની સામે, રાજુ કરપડા સામે કેટલી કલમો દાખલ કરેલી છે રાજુ કરપડા સામે?
ફરી ઘણી બધી કલમો દાખલ કરેલી છે. એમાં તમે આઈપીસી ની ત્રણસો સાત જો એટલે બીએનએસએસ ની બીએનએસ ની અલગ થઈ છે, પણ નોર્મલ ટર્મ્સમાં ત્રણસો સાત લોકોને ખબર પડે એટલે અટેમ્પ્ટ ટુ મર્ડરની સેક્શન લગાવેલી છે. એના સિવાય રિલેટેડ કોન્સ્પિરસીની, રાયોટિંગની એ બધી તો છે જ તે.
પ્રણવભાઈ, આજે ઘટનામાં ઘણી તમે ઉપવાસ આંદોલન રાખ્યું ને એમાં હતું કે ભાઈ નોન બેલેબલ ઓફેન્સ છે, હત્યાનો પ્રયાસ થઈ ગયેલો છે, તો પછી તમને ખબર નથી કે આવી ધરપકડ થઈ શકે છે?
ના ના, ધરપકડ ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ.
હમ
ખેડૂતો જે જેલમાં છે, બરાબર, અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે, ભૂકા ખાવા તૈયાર છે, જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે.
તો હાલ.
તમે રિસીવ માટે પણ ઘણી રજૂઆતો કરી તો પીએ જવાબ?
ના, એટલે એવું કે છે કે એમની અમારી મદદ માંગી હતી અને ઓફિશિયલી તમારે બોટાદ જે આવ્યો છે એમને તમારે એપ્લિકેશન આપવાની હોય.
અચ્છા, અત્યારે જે અટકાયત કરી એ સ્થાનિક પોલીસે કરી કે બોટાદ?
અમારે આ ચેનલમાં વીડિયો પસંદ આવે તો વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આવા જ મસ્ત મજાના વીડિયો જોવા માટે અમારી ચેનલને હમણાં અત્યારે સબસ્ક્રાઈબ કરો.